અમે અત્યારે પહોંચ્યા છીએ હાલોલ, જે પંચમહાલ જિલ્લાનું તાલુકો છે અને ત્યાં મા મોગલના ધામમાં આપને સીધા દર્શન કરાવી રહ્યા છીએ. મા મોગલ ધામથી હાલોલ, પંચમહાલ જિલ્લાનું હાલોલ તાલુકો છે અને ત્યાંનું આ મોગલધામ, જે અતિ સુંદર મોગલધામ છે. આપને સીધા મોગલધામના દર્શન કરાવી રહ્યા છીએ અમે. અત્યારે અમે મોગલધામ પહોંચ્યા છીએ. કાળ ભૈરવનું સ્થાન છે અહીં. આ મોગલ માતાજીનું એક સુંદર અને મંદિર છે. મોગલધામથી સીધા લાઈવ દર્શન આપ સીધા જોઈ રહ્યા છો. મોગલધામ હાલોલથી આ સીધા માતાજીના દર્શન, કે જ્યાં એક અતિ સુંદર મંદિર બનેલું છે, જ્યાં માની ગાદી પણ છે અને ત્યાંથી અમે તમને સીધા મા મોગલના દર્શન કરાવી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો પંચમહાલ જિલ્લાનું આ હાલોલ જે તાલુકો છે અને ત્યાં મુખ્ય હાઈવે પર આ મંદિર આવેલું છે મોગલ માનું, જ્યાંથી અમે તમને સીધા દર્શન કરાવી રહ્યા છીએ મા મોગલના. સાક્ષાત મા મોગલ અહીંયા બિરાજમાન છે અને મા મોગલના ધામથી સીધા લાઈવ દર્શન, જે આ મા મોગલની જે ભક્તો છે તેમના માટે આ સ્પેશિયલ આ વિડીયો બનાવ્યો છે મેં અને આ મા મોગલના લાઈવ દર્શન આપને કરાવ્યો છે. મા મોગલે ઘણા લોકોને જે પારણા બંધાવ્યા છે, જે પરચા અપરંપાર છે, તેના પણ સીધા લાઈવ દ્રશ્યો છે. આ મા મોગલે જેને પારણા બંધાવ્યા છે તે પારણા પણ અહીંયા હાલ મોજૂદ છે. માના અનેક પરચા છે. માએ અનેકને જે શેર માટીની ખોટ હતી એ પૂર્ણ કરી છે, જેના સીધા આમાં મોગલે આપેલા જે દીકરાઓ છે એના સીધા લાઈવ તમને પરચાની હું સીધી અનુભૂતિ કરાવી રહ્યો છું. મા મોગલે અનેક લોકોને અહીં પરચા પૂર્યા છે અને મા મોગલે શેર માટીની જેને ખોટ હતી એને ખોટ પૂરી કરી છે, જેના સીધા દ્રશ્યો, જેને જેના ઘરે જે પુત્રના જન્મ થયા છે, મા મોગલે જે વચન આપ્યા હતા ને પૂર્ણ કર્યા, જેને અહીં ફોટોગ્રાફ સાથે પણ અહીં ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો આ મા મોગલના પરચા. મા મોગલે અનેક લોકોના ઘરે પારણા બંધાવ્યા છે અને આ પારણા બંધાવ્યા છે તે તમામ દીકરાઓની જે શેર માટીની ખોટ હતી તેવા પરિવારોના આ દીકરાઓના અહીં ફોટા પણ ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો આ મા મોગલના લાઈવ પરચાની જે માએ જેને પારણા બંધાવ્યા તે પારણા પણ અહીંયા ઉપલબ્ધ છે અને આ મા મોગલનો સાક્ષાત પરચો આપ જોઈ રહ્યા છો. આપને સીધા દ્રશ્યો છે આ પંચમહાલ જિલ્લાના હાલોલથી અને હાલોલ ખાતે જે મા મોગલનું ધામ આવેલું છે અને જ્યાં અમે પણ આજે પહોંચ્યા હતા અને માના ચરણોમાં શીશ નમાવ્યું, ધન્યતા અનુભવી છે. આ મા મોગલના જે પરચાઓ છે તેના સીધા લાઈવ દ્રશ્યો તમને બતાવ્યા. BANAS UPDATE, Jagdish Padhiyar. આપ જોઈ રહ્યા છો આ સીધા દ્રશ્યો છે કે જે આ દીકરો અહીંયા મા મોગલના ધામમાં અત્યારે ફરી રહ્યો છે એ પણ મા મોગલે આપેલો છે અને એના પણ પિતાજી આપણી સાથે છે. એમના પિતાજીએ જે આ અહીં જે દીકરો આપ્યો અને જે ફોટો બતાવ્યો કે જે ફોટો લગાવ્યો હતો એ જ ફોટો અહીં તમને હું સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ મા મોગલે આપેલા દીકરો છે ને એ જ જે જૈન મકવાણા કરીને ગોધરાના છે અને એના પિતાજી પણ અહીંયા હાલ ત્રીજો આ જે જન્મદિવસ ઉજવવાનો છે ત્યારે મા મોગલના દર્શન કરવા માટે પહોંચ્યા છે.
જય મકવાણા.
શું નામ છે તમારું અને ક્યાંથી આવો છો અને મા મોગલનો કેવો પરચો છે?
મા મોગલનો પરચો મહિમા છે, કોઈ કશું કહેવા જેવું નહીં ભાઈ.
તમારા ઘરે શું
ચાર છોકરીઓ છે મારે, ચાર દીકરીઓ છે અને આ મોગલ માના પ્રતાપે આજે એક છોકરો છે. આજે જયમીન જયમીન બે વર્ષ,
શું નામ છે છોકરાનું, કેટલા વર્ષ? અચ્છા, અત્યારે હાલ જે જયમીન છે કેટલા વર્ષનો થયો?
બે વર્ષ એટલે અઢી વર્ષનો થયો.
આ હતા જયમીનના પિતાજી અને જેમણે મા મોગલે આ પરચો પૂર્યો હતો અને શેર જે માટીની ખોટ હતી એ પૂર્ણ કરી હતી.
હા, એ બી છે.
એ એ જયમીન પણ ખુદ અહીંયા અત્યારે મારી સાથે છે.
એનો ફોટો બી છે.
શું નામ છે બેટા તારું?
કાનો બોલ.
આપણી સાથે જે જયમીન છે એના માતાજી છે, એની માતા છે. બેન, શું નામ છે અને કેટલા મોગલમાને માનો છો અને મોગલમાએ આપના કેવા જે આશાઓ હતી એ પૂરી કરી છે?
મારે ચાર બેબીઓ છે અને અમે બહુ બાધાઓ લાયા પણ અમારી છોકરીઓ જ આવી. પછી અહીં મોગલમાનું મંદિરે આવ્યા પછી બાધા લીધી તો છોકરો છે મારે.
કેટલી ખુશી છે?
બહુ જ ખુશી.
ખુશી એટલે કોઈ
બાધા બી એવી રીતે કરી ડીજે વગાડીને.
અચ્છા,
હા, તારનો બહુ વિશ્વાસ છે અમને.
ખુશી એટલે કોઈ અપરંપાર.
અઢી વર્ષથી દર મંગળવારે આવીએ છીએ.
અને દર મંગળ અહીંયા આવવાનું.
એમ ટાઈમ મળે તો પાછા આવી જઈએ.
આ હતા જે જયમીન છે એના માતૃશ્રી અને એમણે કહ્યું કે અમે દર મંગળવારે અહીંયા આવીએ છીએ. દર મંગળવારના દિવસે મા મોગલના દર્શન કરવા ઘણા જે ભક્તો છે એ ઉમટતા હોય છે. જે માતાજીએ જે લોકોને જે માનતાઓ રાખી હતી અને જેને ઘરે દીકરાઓ આપ્યા છે તેના સીધા પુરાવા છે કે જ્યાં અહીં ફોટોગ્રાફ લગાવવામાં આવ્યા છે. એ તમામ જે શ્રદ્ધાળુઓ છે જે જેણે માનતા રાખી હતી તેમના જે મનના સપના હતા એ પૂર્ણ કર્યા હતા, જેના સીધા દ્રશ્યો છે. માએ જેને પારણા બંધાવ્યા તે પારણા પણ અહીં મોજૂદ છે.
આપ જોઈ રહ્યા છો આ મોગલમાનું જે મંદિર છે જે પંચમહાલ જિલ્લાના હાલોલમાં આવેલું છે અને ત્યાં અમે પહોંચ્યા. જે ભક્તો છે જેની મનોકામનાઓ માએ પૂર્ણ કરી છે તેમના સાથે આપણે વાત કરી. અત્યારે મારી સાથે જે મનુભા ચારણ છે, જે આ માના ભક્ત છે અને માની જે સેવા પૂજા કરે છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો બાપુ, આ અત્યારે અહીંયા માતાજીના કેવા પરચા છે, કેટલા લોકો આવે છે, કયા વારે લોકો અહીંયા શ્રદ્ધા રાખીને આવે છે?
જે કોઈ આવે છે એના.
આ હતા જે માતાજીના જે સેવક છે એ. આપ ક્યાંથી આવો છો?
હું તો અહીંયા હાલોલ જ છું.
માની કેટલી કયા વારે અહીંયા વધારેમાં વધારે શ્રદ્ધાળુઓ આવે?
મંગળવારે મંગળવારે.
માના મંગળવારે શ્રદ્ધાળુઓ આવે છે. કેટલા શ્રદ્ધાળુઓ આવતા હશે કે કેવો માનો પરચો છે?
ઘણા ઘણા પરચા, ઘણા પરચા, અને આ તો પાર જ નહીં.
ઓકે.